હા, ગમમાં મોડું થઈ ગયું. પેલો ગજોડ કશે બોડાળ કેટલી ધમાલો કરે. મને બોલ્યો હારું હારું, ચિંતા મત કે મને 70 વર્ષ થયા પણ હોધો ન હે, પણ તારી હું વાડલી પણ હાલ તો મારે બોલવું નથી. એટલે કોણ બેઠું છે લ્યા આર્યું એ? એટલે ભલા તું હે?
તો તાણ
એ પણ તાર બિસ્કીટ ખાવાનું તો કેવું પડે કે મારે બિસ્કીટ ખાવાનું ના હાલત પડે.
બિસ્કિટ કાંઈ દાડા કાઢવાના ખબર ના પડે તમને કે ભોણો ચમ રીહોણો એ?
શું છે? મન તો કીધા ખબર ફોન તારે શું જોવે છે કે
તે ચારા વાળા મોકલે, હું ચારા વાળવા નહીં.
કેમ લે?
ના રે, આપણે ચારા બાળા નહીં વાળી.
પણ હું થયું છે કે મને?
તમને ના ખબર પડે કે ભોણો હવે પૈણા એવો થઈ ગયો.
યા, એ તો મારા ધોનમાં હું વાતો આડો નશેલી છે મોરવીઓ ને એ તો વાતો ચાલુ જ છે.
હમ હમ તો બધા પૈણી ગયા ગમો.
બધા પૈણી ગયા પણ પેલા મેઘુબા ને રહ્યા ને એ પેલો દીપક નહીં કઈ ભાઈ છોકરો ઈયો ભણ્યો કે?
ભોણિયો હોય એવાનો. ઓવે
એટલે તમને કઈ ખબર લે ઈયો ભણ્યો છે એવું?
મારા કને રે ખરો કે તો
કઈ બે ભેગા રહી એનું જોવા જવાના છે.
એ એવાના ભોણિયાનું જોવા જોઈએ. તમે આ ભોણાનું વિચાર્યું કે ના વિચાર્યું કોઈ?
હું એ હાથે જોવા જઉં છું, શાંતિ રાજકી પણ તું ક્યારે વાર હે પછી મેં પણ તારો એવું વળ પાડી દો, ચિંતા મત કે પૈણા નો છે.
સોગંદ ખો તમારા બાઈની.
અરે સોગન છે ધરતી માતાના હે, ચિંતા મત કર. બોલે પટી ગયું.
અને જો એને ભોણા કરી દઈએ તો હગું.
અલ્યા મને બધું આવડે છે. આમ બાજી કોઈ પત્તું ફેરવ્યો ને તારો વળ પાડ્યો પણ ચિંતા હું કરે છે?
હા,
આ માણસ એવો છે પાછો.
તો આપણું હગું જોતા આવજો તો ચારા વાળું, અમને નહીં ચારા વાળું.
થોડી જો ઉંમર વાળી છે ને તો નહીં જોવું પાછો.
હા
તારા જેવી તો જોવા કે ના જોવે?
હા, મારા ઉંમર
કેટલા વાની જોવું છે તારા અંદાજમાં કે છે મને કે ને?
18 થી 20.
બારમો બારમો શહેર, ચિંતા મત કર.
હા,
પછી પસાર લઈ આવતો મેળ પડી છે.
એટલે એ તો તમારા માટે લાવજો મમ્મી.
એટલે ના ચાલે, હું એવું તને ખોળું એક વાર લાગે તને. ધીમે ધીમે કરું ને એ તો કવા ના થાય, કવા ને પેલું કવા થાય શું પણ ઉધડી હતો ખબર પડે નહીં પડતી તને.
ઓવે મમા, વાત સાચી હો.
તને તો સમજુ છે ને, આટલું ભણેલો ને.
પણ હું કહું મમા, તો હું ચારા વાળું, અમને ના વાળું બા.
હા વાજે 20 વર્ષ 22 વર્ષની છોડી છે ને એ તારું કામ કરે તારા બેન જોડ થઈ જા.
હા
મારા ઘેર આવ એવું લાગવું જોઈએ કે ભોળા બાળું લાયેલી ને તો
હા, અને હમણાં એ વન મેઘોભાઈ વન દીપલા એમ ભોણા માટે તો
દીપલા બધા ભણ્યા બધા મથે છે. એક મુએ ઓહાવ સત થઈ જવું કે મેઘવા હેડો મુએ છૂટો તે આવું હાથી આગું થતું હોય તો હારામ ભોર હોય.
તો મારી તે જોતા હોય એમ કે.
હા વા હો અને પોય પોય રાઈડો પડીને જા પાછો ખબર રાખજે.
હા, તો હું ચારા વાળું જો હેડો તા. ના પડે, ના પડે, જો જો હેડો, હું જવું રાયડા.
હો હું જઉં તારા ગામમાં. એ હારું જાણે જઉં છું હાલે જ ગામમાં.
હા,
મેઘુભાઈ ગામમાં નાહી ગયેલા લાગે છે, કુવો પર ને ગામમાં હશે. આ ગામમાં જ જવું પડશે.
ચારે ચારે બંગડી વાળી ગાડી લઈ દઉં, એ મારા ભોણા દીપક માટે લાડી લાવી દઉં. લ્યા લ્યા ભોણા,
હા.
શું કર્યું માય ભાઈ?
હું તો હુર્યો હું.
ઓમાય ઓમાય.
હું તો નહીં આવતો.
અલ્યા ઓમાય કે.
મારે નહીં આવવું પણ.
અલ્યા ખુશીના સમાચાર આલું ઓમાય.
આ તમારે વળી કોમ જ હશે કે?
એ તું હોભળે કે તો રાજુના રેર થઈ ગઈ.
આજે ન હું રોજે રોજ દાડો ઉઠીને કોમ બતાવો.
જો તું રહ્યો ને એ ગામમાં જા, તે ખોડ ને ચા ને બધું આપણે લેતાય.
હા. હું તો ન જાતો, મારે તો જોર આવે, હું તો ઘરમાં તડકો લાગે.
પણ હોભળ તો ખરો, હું તારા બદલા લાડી જોવા જઉં છું.
હું હા. હા, તો તો કોમની મજા જ જા. હા, મારે તો કોમ બોમ બધું કરે છે ને, હું તો હુરે જો આખો દાડી.
અને પછી તો લાડી લાવીને આલો ને એક તો પછી મોંમાં ઉડશી અને તમારા બેને કોમ કરવાનું.
હા. હું તો કોમ ના કરે, એ કામ કરે જા ને હેડો કે આપણે બધા જોવા જાય, મને ઉતાવળ થઈ છે.
લો આપણે મોઢા પેલા કેશુભાઈને સમાચાર મેકલા છે કે કઈ આવું છે.
આઈ ગયો.
અરે હેડો કઈ યાર.
લે લે હેડો તાણે.
હેડો.
લેડો.
હેડો.
તો અમે અરે આ કોમ શું કરીશ હો?
કોમ હું તો નહીં કરતો, મારે તો ઉતાવળ થઈ ગઈ.
અલ્યા હું તું તો કોમ કર, તું જો હમણાં.
એલા
એટલે હેડો.
હું તો ના આવતો, હું હાથી આવું.
અલા હેઠો બેસી ના ભાઈ, બખાડો કરે છે તાણે.
એ હાથી હાથી ના આવાય, એ હાથી ના આવરાય.
પણ તમે મોટી લઈને આવો તો હું તો મમ્મી બનાવી દઉં.
અરે માપની લાયો 17-18 વર્ષની કન્યા
જોવા કે
ઓહો.
એવી જોયો. હેડો એટલે હેડો, મોડું થઈ જાય.
પલનો તેલનો ત્રીજો ભાગ અને લાઈ દીધા અત્યારે ડ્રાઈવર ને. જો અલા ગાડી આવી છે ગાડી.
એટલે હેડો કે પેલી ગાડી જતી રહે.
અલા ગાડી જતી રહી, ગાડી જતી રહી લે.
એટલે બૂમ પાડો, બૂમ પાડો.
લે પૂરા કીધા.
ઊભી રાખજે ભાઈ, ઊભી રાખ.
હા, મરચીઓ વાઈ આ 20-15 દાડાની થઈ. આ મોટી થઈ હોત ને તો કઢીમાં નોસીને બાજરીનો રોટલો કઢીને ખાવાની મરચો તો ઓર મજા જ ઓર આવે. હા, તો કઢી ખાવાની એટલે ઓહો, માર તો બોરો જેવો રાયડો પાકવાનો હ. ભગવાને મેર તો કરી કમ્પ્લીટ હારી કરી હે ને. ઓહો, આ રાયડો તો નંબર 1 છે, કોઈ ના આવો રાયડો ના થાય તો આપણી મજૂરી કરીએ અમે. આ મરચીઓ થોડી મોટી થઈ હોત ને તો કઢી બનાવીને ખાવાની મજા આવત કીધું. ઓહો, સારું કહેવાય.
અરે
હા, આવો આવો.
શું કરો છો?
આ જોતો તો આ બધું.
મારું ઓળશું તમારે તો રાયડો વાયડો જબર પાછો હો.
આ મજૂરી કરી હે.
મહેનત કરજો એ પ્રમાણે ભગવાને આલ્યું છે.
અમન તો આલે ભગવાન.
તે બતી હે રાતે ને અત્તા છે તમે તો તાણા.
ના ના, આ તો ખાતર નો શિવ ની પાઈ તારા વગર થયું.
બરોબર.
જો કે રેઠોડ કેવું છે?
આ હા હાગાનું છે બધું રેસ્ટોરન્ટ.
હા, એ બધા બધું
એટલે હાગા આ કૂતરો, કાળો કૂતરો આપણે બધું હોટું લાવ્યો તો.
અલે આ પણ એ તો કઈડતો જ નહીં મારે.
જે જે તાણા અમારે શું કરવું છે તાણે?
હા, તે નહીં હોય, બેહો બેહો બેહો.
અમન તો બીક લાગે કે
ઓહો, તમે ન આયા હોય એટલે તમને બીક લાગે.
મારા ઓળશો તમે જો તો આમ ચો ડોખો ચડાવતો હતો.
ઓહો, એ તો રાતના તો કોઈને ના બાજે.
બેહો.
આ બધું કરવું છે.
વેવાયનું
આ બધું
ઓવા.
આ બધું રહેઠોણ, આ રાયડો, આ બધી જમીન ઘણી જમી છે.
ઓહો હો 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 હો. અરે મારું ગોકુળ જેવું લાગે છે, આ તો ગોમમાં રહેવાય મન ન થાય, આ તો કુંવર મન થાય એવું છે ભાઈ. તો રાખવા લ્યા તમે તો લે હગું સારું છે.
જમીન જાગીર તો ઘણી છે.
આ પગ રહી ગયા છે હેડ્યામાં.
અને આ તો આ કુવો તો કાલે વાવેતર જ કર્યું છે.
અને તારે
ઢોર એ તો પેલા કુવા તબેલો છે આખો.
મોટો તબેલો, ટ્રેક્ટર ને બધું હે માર કન તો.
પેલા કુવે
કુવે.
ઓવા.
અલ્યા હગો તો ખોંદોન લાગે છે હો ભાઈ, ખરેખર હો.
બેહો બેહો.
બેહો બેહો બેહો.
ના ભોય બેહાર જો હગા.
ના, તારા મોચા હતા પણ એ તો પેલા વિવાહ હતા કે ગોમમાં તે લઈ ગયા.
હોવા. હા ભાઈ, એકદમ આ વિહોમાં હાલવા પડે હગા, અમારે એવું કોઈ મોસાવાળું હાટું નથી.
ઓવે.
હું કીધું કાલે આપણે જરૂર પડે.
હા, તે આપણ બેહો તાર, બેહજો.
લ્યો. અરે
હા,
મારે બધી એસી જેવી આવી ગયા.
હગા થાકી ગયા મારું ઉડ્યું હેડ્યામાં હો. આ તો અમે ગાડીમાં પણ શું છે, આ બાજુ ગાડી આવતી નહીં કે, એટલે બે ચાર સીતો હેડીને આયા અને રેત એકલો.
ઓવા, હું આવું. આ લો, પાણી પીવો.
પીવો પાણી પીવો.
પીઓ પીઓ.
પાણી સવાળું ટાઢું બરફ જેવું.
ખરેખર ગોગડો ખાઈ જતો તે પાણી વાણી બાળી તમારી કોણ ખરેખર હો.
હા, બોરનું પાણી અમારું ઉડ્યું જબરું છે,
હા ને.
હા બરાબર જેવું બલાજી બેઠું છે, ટોપરા જેવો.
મેઠું પાણી. હે
એટલે હગો તો હારો હો પાછો.
હગા તો ખોંદવાન છે.
એમ આપણા કઈ લાગ દતી હારા.
હવે કેટલું આ જમીન જાગીને ઘણું છે,
હે
કોણ આવ્યું છે?
ઘણું છે.
આવો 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 આવો.
એ આવો આવો.
હા આવરા, હા રામ રામ.
આ શું છે? આવો, બેહો બેહો બેહો.
બેહો બેહો.
સજે હાલો ભાઈ અમારે.
આ રામ.
આ રહ્યા ને, બેહો બેહો વગે બેહો વગે બેહો વગે.
હવે
આ ચપ્પલ કાઢીને બેસીએ કે.
માતાજી છે.
બોલો.
તમે આ તા બધા.
એ હગુ જોવા આયા ઈ.
હા
પેલી સોળી નહીં આપણે કિંડલી, એનું હગુ જોવા આયા ઈ.
હા. હમ તો મને ચમ નતું કીધું તાન તો ઈ તો
ઓવે. હા, પણ આઈ ગયા પણ મોચાય નહીં મારતો.
મોચા પેલા ગામ વાળા નતા વિવાહ એ ના લઈ ગયા.
ઓવે રે ઈવન આલે કે એટલે હગનું તો
તો ચાલે હગન તો હું હોય.
અને એ તો ભાઈ
ચાલે કીધું આપણે.
હા
મોટા આ લગન ગાડીઓ હોય તો મોટા હાલવા પડે.
હા, આપણે કોક ના લે તો કોક આપણો ના લે એ બલ્લા હોય.
હા હા.
મો તો હારા માટે આલ્યા કોઈ વાંધો નહીં. અને અમારે એવું ના, અમારે તો અબો કરાલે એ હગો સૌથી ઊંચો. એક અબો કરામાં માણસો રેડી છે ભાઈ ખરેખર હો. છો બધા ભાઈ તમે હગા
માણસ તો મારા જોરદાર યાર.
એ હગો તો બધો વ્યવસ્થિત છે.
તાણ
મેળ પડે ભેડો મારે અમારા ભણાવવા લગાડી દે રો. આ હોકે લબડતા તમે માથાકૂટી કાઢવું પડે, એ જ કરવું પડશે મારે હવે. મને ગમી ગયું છે કે આપણા કદી વ્યવસ્થિત હગું સારી એ તો કરવું જ પડશે ને દાણા. ભાઈ વાતો કરો મેઘુબા, તમારે જે કરવાની હોય હવે.
અમે હવે વાતો જોવા આવ્યા છીએ.
હા
તે છોકરો વ્યસન બેસન નહીં કે કોઈ?
ભણા દાળનું એ વ્યસન નથી.
ઓહો,
તો તો સારું કહેવાય.
અરે આ તો પેલા કહે કે ધોળા દાળનું ના ચેડીથી હારો હારો નીકળે ના નીકળે તો
ના પણ કોઈ એ પ્રમાણે તો સારો હશે.
એ તો પાછા છોકરાને પાછા બોલાવવો પડે.
એ તો બોલાવશે આપણે જોવા હોય.
તાણ
છોકરાને લાવશો. અને હાલ એ તો ધંધો કેવો કરે મારે,
શું કરે ધંધો?
એ તો ખેતરમાં જો મીચો હોય તો જોવું ના પડે.
હા, તો વળી સૌથી સારું.
હા, જો દોવો બીજું ચારા વાળા કોમ કાજ બધું કરવું અને ભણવાનું ને ભણવાનું એ ચાલુ છે.
હમ, શું વાત છે?
હવે
એવું કોમ બમાડે છે તો વાત છોડી દો.
હમ,
તમે શિયાળા ઉડી જાઓ એટલી ઝડપ છે એને.
કોમની?
કોમ નહીં
હવે
ઓહો હો હો,
તારે તારે
તો તો સારું કહેવાય.
તો સારું કહેવાય ભાઈ.
આપણે આગું કઈ નાખીએ તાણ, બીજું તો હું તાણ કંકુના.
હા, તમારે હજી તો આપણે હાલથી થોડું કઈ નાખવાનું હોય, હોમાં વળી આપણે જોવા જવું પડે કે
એ તો આપણે જાહો કે પેટી આપણે જોઈને
તાણ એમને જોયા વગર હગું કઈ ન છે બરું.
ના તો આપણે જાહો એટલે જોઈને પહા પાક્કું નક્કી કરશો.
તાણ
તમે મેલના ના છો?
ઓવે મોહન ભાઈ છું.
માર ભાઈ.
અચ્છા, થોડી વાત મારે કરવી હતી તે વાળી કીધું થોડી વાત કરવી હતી એક.
હા બરોબર.
એ વાતો કરો બે વેન બે વાતો કરો.
હે,
હા હા
હા, અમે વાતો કરીને થોડી આવીએ. લેડજો, એ વાતો કરો, અમે આવીએ. જડો.
હું તું?
હું કહેતો હતો એ તો દારૂડિયો છે અને દારૂડિયો છે તે કત્તાના હાલ આંકો અને મારો છોકરો જે ભણ્યો ને વેટી જેવો છે.
હે હે, હમ,
ઓવે બાળી રાખો, હલો કર્યા
એ તો એમ જ કરાવું હું. આ તો મારા ભાઈને તો કોઈ અડધી ખબર નહીં પડતી પાછી.
એવું છે.
તાણે
બાપડો વેટાઈ જાય થોડી દુઃખમાં આવશે.
દુઃખમાં આવે.
એક હું એ ઓરવા જોવા આવ્યો છો.
હમ,
ઓવે દેડો. અરે બે રેસ્ટોરન્ટ તો સારું જો ખરેખર જોર હાગું છે.
સારું, આ તો મસ્ત. આ રાઈડમ બાયડમ કેવું હોય પણ જબરજસ્ત જબરજસ્ત છે.
મારું લીલી વાળી છે કે વાર.
બોલો.
આપણે હવે
હા
આ વાત પાકી બરોબર.
હા હા હા
હવે તમે છો ને એ તમારા ભાઈના લઈને તમે જોવા
હાલ વાત પાકી ન થાય યાર.
ના ના જોવા આવજો, પાકી જો.
હા, જોવા તો આવશો.
અમે જોવા આવ્યા એવા તમે જોવા આવજો.
હા,
આ મને ઘર બહાર ગમે એવું તમને ઘર બહાર મારો છોકરો બોકરો ગમે
હા
તો
પછી આપણે હાકું પાકું થાય.
કઈ હા
થાય પૈસાની પૈસા વાત રહી.
પણ મને ડાઉટ જાય છે મારું ઓળશું. આ જો એ પેલા હગાને એક બાજુ લઈને ગયો હતો કે ભાઈ આવજો મારા વાત છે. મને એવું લાગે છે કે આ રેવાને કોઈક ભેડો તો મારશે જ. આ એ ચોક્કસ આ ભેડો મારશે.
સારું જે થાય એ ખરી પછી વાત.
તે ચા બા મંગાય કે ના?
હોબળું કાકા
એ ચા મેકવો પડશે આપણે.
હા.
ઓવે.
બધો.
ના ના, ચા નહીં હોય તો ચાલશે હગા, કોઈ આ એવું નહીં.
ના ના, મેલે પણ આપણે મેલે.
હા,
હગાને ચા પીવો પડે મેઘુભાઈ, બધું કરવું પડે.
હા,
અને આવું તો હગો આપણે મળે ના પાછું.
તો આવું ના મળે આપણને.
ઓવા મોટું જોવા મત જાજો બા કોઈના વાદે. પાછી મને ઉધર છો બરા બા, તમે બગાડ કરશો બરો તાણે.
ના ના યાર, ના કરું, હું તો બગાડ ના કરું.
હે જો તાણે હવે તમે બધા જોવા બાર હોય તો ફોન કરજો.
એ તો ફોન કરી દેવો.
એ તો ના, માર ભાઈને કોઈ તે ભાઈ ફોન કરીને કહી દે.
તમારો નંબર છે કે હોવાનો? હા, તો હું નંબર આલી દેજો તમારો, એટલે હું કરી દઈએ ફોન.
આલ દીજો આપણો નંબર ભાઈ, આલ દીજો નંબર, આલ દો
અરે મારો નંબર આપી દઉં, તમે એમ કે ફોન કરજો કે ભાઈ અમે આજ જોવા આવીએ છીએ, બરોબર?
હા હા, જો આ આવી ગઈ છે એટલે
તો લો અમે નીકળીએ.
ચાલુ શું કર્યું?
ચા દૂધ પડ્યું, મેલવા જવું તાર હું.
તો મેલ્યા એટલે મેલામાં ભાઈ રહેવું પડે કે એ કામ કરતો હશે ઘેરે હગો બધો આપણે વાળો બધો.
થોડો મેલીન લાયક. એ તો મેલા વિવાહ ગયા એટલે બધો ઈકણ જ ના આવી ગયો.
હા બરોબર. કે ભાઈ હાથે મેકો પડે હગા, આમાં તો એવો ઓપ્શન નહીં બીજી લાવો રાખો હતો નથી તાણે.
લાય મેચીન લાય.
જો બધા ફરીએ છીએ પણ ઓની રેણી કઈ આખી અલગ છે.
શ્રેણી કણી આખી બધી અલગ છે.
હા
આમ
આ તો બધું આંકડા ઠાઠ છે.
એમ
તાણ
એ તો જોઈને જ ખબર પડે.
તાણ
કેટલા ભાઈ છો તમે બધા?
હા, બે જણા છીએ.
એમ છે?
બે ભાઈ જો.
અરે આ હગા, દૂધ થઈ રહ્યું ભાઈ, દૂધ થઈ રહ્યું.
હા, મોટા. હા, થઈ રહ્યું એટલે તારે શું રાખો?
ઓહ. અલે આ દૂધ હતું પણ મને પી ગયું.
હા
એટલે તારે.
હો હો પી ગયો હગા, ચિંતા ના કરવાની.
હા ભાઈ, કોઈ વાંધો નહીં કા, કોઈ વાંધો નહીં. તો
ભૂસ્ય માં બહુ પી જાય, બગાડ કરે,
હા,
અ
ચિંતા ના કરવાની આપણે.
ના કાબરી મંદાડી હોય હે કે એ રીએ કાબરી હે ને.
હા કાબરી પી જાય પતા મેકવું પડે દોઈ થાય તો મેકવું કટે રાખવાની યાર હગા.
ઓહ.
અરે આ રોજ આ મને રોજ દૂધ વેચતા હોય કે આજ મેકું ભૂલી જાય છે.
હમ
લે હેડજો, એમ કરજો, પેલે હોટલે આપણે તો હેડો ને, ઈ પાઈ નથી હોટલે હેડો
હે લે હોટલ પી લે હેડો.
લો હાલો ભાઈ.
લે હેડો,
હેડજો
આ ભગવાન, આ મારું ઓળશું.
રાગ રાગ ઉભા થો.
હે ભગવાન, જે કરે સારું કરજે હો. ખરેખર હાગુ તો મારું ઓલું જબરું મળ્યું હો મોહનભાઈ ને. અરે છોકરો નસીબદાર છે.
લે હેડો.
લડો મોટો ભાઈ,
હેડો.
હેડો આપણી હારી હોટલે.
હાલો તાન
આ વય છે કે
ફોન કરું, તમારો નંબર પાછો હાલ દેજો.
મારો નંબર પોતાનો.
અને આમ દારૂડી જ છે, સાચી વાત છે.
લડવા છે બાપ બેટો ભણ્યો બધા લડવા છે જોરદાર.
રાતના તો જબ્બર લડાતા છે.
વસ્તી જોવા આવે છે વસ્તી.
હા,
અમે લડાઈને મારા બોલતા જ ના.
તો હું આ મારા ભાઈને હે ને ના પાડી દઉં.
હા ચોખ્ખું ના પાડી છોડીને મારી મારી આઠ વખત તોડી નાખી મારે.
હા,
હા, અને શિલારીઓ હોય ને, શિલારીઓ શિલારીઓ મેળા મારો તો પી પી રાતનો કમાડે એવો બેડા ફાટ ભણ્યો મોઢા ચડાવ્યો છે.
તો હા હા તો ન કરે,
આ તો હું ઇજ્જત મારા હાથી કે હાથી ના ઉભા હું વાત કરો છો તમને.
પણ વાત સાચી હે.
હા, એક નંબર. તાણે તાણે હેડો.
ઓ પાછું લ્યો હળો તા. હગન તો ચા પાઈને તો મોકલે આ, પણ હગો ચેવો હતો?
હા,
અરે
મને તો હારા ગમે, હારા હતા.
પણ પેલો હાથી આવ્યો તો હું કહેતો હતો,
હું કહેતો તો?
એ તો કે મન ફીર મેં નતો લઈ ગયો અઠ વાત કરવા લઈ ગયા હતા.
ઓહો, હું વાત કરવા લઈ ગયા પેલે ભાઈ?
અમે તો ચી વાત કરતા ખબર હે કે આ તો છે ને રાતે પી જહીન ચેવા ધમાલા કરે ગઈ તાણા બાયણે લાતો મારે
હા, એવું કહેતા હતા? ઓહો,
તો જે લાજ્યા
હા, મને તો હારા લાગ્યા.
એ ઈવન છોકરાને કહેતા હતા બા.
હમ આપણે જોવા જઈએ તો બેહન જોઈ લે હો.
ઓવે એમ કરશો બેવાના જોઈ લેવાના જે હારો હોય, પણ આ તો પેલા કહેતા હતા પાછા એમ એટલે કહું તો તાણ
એવું છે, આપણે જઈએ દાડે વાત.
હડો જઈએ દાળ વાત તાણ જો હડો.
હારું હેડો તમે.